કાલ જે નિકોલે બ્લોગ ઉતાર્યો અને મમ્મીએ બ્લોગ ઉતારી, મમ્મીનું રિએક્શન લેવાનું છે. <laughs> મમ્મી કેવું કહે છે કે નિકોલે કેવો બ્લોગ ઉતારતા આવડ્યો. મમ્મીને બતાવીશ, પછી મમ્મીને હું પૂછીશ નિકલાને કેવો બ્લોગ બનાવતા આવડ્યો એમ.
પૂછજે તમ તારે, એનો હારો જ બ્લોગ હોય મારા કરતા. હું કાંઈ બોલ્યો જ નથી, મને આવડતો જ નતો.
બોલવાનું હોય, શીખવાનું હોય, ફોન પકડવાનું હોય.
એ તો હું શીખી જાય તમ તારે, વાત જો તો.
વાટ જો તો વાટ જો, હું શીખી જાય. જોઈશું ક્યારે શીખે છે.
ક્યાં વાગ્યા?
હેલો everyone, welcome my new blog. કાલે નિકોલ ટ્રાય કરતો હતો પેલો બ્લોગ એને ઉતારવાનો, પણ જો કે એને વ્યવસ્થિત બ્લોગ ઉતારતા આવડ્યો નહીં. અને આજ હવે 4-5 દિવસથી મમ્મી હતી નહીં ઘરે, ગામડે ગઈ હતી. તો 4-5 દિવસમાં નિકોલ હવે ઘરનું કામ કેટલું શીખો. એક ગાંઠિયાનું શાક એને બનાવતા આવડતું હતું, બીજી કઈ વસ્તુ શીખો કે નથી શીખો. આ અત્યારે કુકર ખોલીને જોવે છે, હું જોશો
શેનું શાક બનાવ્યું છે એમ?
તારે બનાવવાનું છે નકર એમ તો
એમ તો મારે હાટું બનાવેલું છે. શેનું છે તો? ગુવારનું છે, ગુવાર.
ગુવારનું શાક છે. નકર એક ભાઈ ખાલી ગાંઠિયાનું શાક શીખો તો
બીજું શું બનાવ્યું?
રોટલી.
એમ નહીં, શાક
શાક ગોવાનું જ છે.
એટલું થઈ જાય.
બટેટાનું પડ્યું છે ને?
પડ્યું છે કેટલું?
બપોરનું પડ્યું તમારે ત્યાં.
કેટલું કેટલું કરાય છે. જેમ કે કેમ એને ભાઈ થોડા શાકમાં થતું ન હોય, આખું મોટું મોટું બધું સારી ભરીને ખાવાનું એમ વાળો પૂછે કેટલું શાક કર્યું કેટલું.
એટલું બધું શાક ખાવાનું.
હાલે જો કે એ ભાઈ વાર રહ્યો છે, છતાંય એને અત્યારે ખાવાની ચિંતા છે આવીને તરત.
એક ટાણું જ છે, પણ જોવું પડે ને શું છે એમ ખાવાનું.
એક ટાણમાં નોર્મલી ખાવાનું હોય, ઉપવાસ કરવાનો એટલે થોડુંક અમથું ખાવાનું હોય, જાજુ ન ખાવાનું.
એટલું એટલું જ ખાવું હું, પણ ગુરુવાર હોય ને એટલે ખાલી પેટને ઓલું ન થાય એટલે.
ખાલી અત્યારે કે છે એટલું આમ તો ખાતો નથી. અને કાલ મમ્મી આવે છે તો કાલ તો પછી મમ્મી આવશે બ્લોગમાં. જો કે એ જોવાનું છે કે મમ્મી ને પપ્પા બે ગામડે ગયા છે, 4-5 દિવસમાં મમ્મીનો ને એનો કેટલો મતલબમાં સ્કિન કેટલી ચેન્જ થઈ ગઈ છે, કલર કેવો થયો છે. પપ્પાનો તો વિડીયો કોલ આવ્યો હતો, તો પપ્પા તો એકદમ મતલબમાં થોડા ઘણા બધા કાળા થઈ ગયા છે. ખબર તને
પપ્પા કાળા થઈ ગયા.
પપ્પા કાળા થઈ ગયા?
કાળા તોય થઈ જાય, હું થઈ જાઉં. આપણો કલર હોય ઓરિજિનલી આવી જાય. અત્યારે કેટલો ધોળો છે, પછી જાવ ને એટલે આટલો કાળો થઈ જાય.
આપણે ગયા નથી થઈ ગયા બે મહિનો.
શું ખાવા બાવાનું?
ખાવાનું ગોઠવો એમ.
ખાવાનું તો ગોઠે છે જ. પેલા આપણે નાવાનું, વાર રહ્યા હોય તે કેવું કરવાનું ખબર? નાવાનું હોય, પછી દીવાબત્તી કરવાના હોય, પગે લાગવાનું હોય.
નાવા જવાનું છે મારે. દીવાબત્તી કરી લીધા, કરી લીધા.
બાકી બપોરમાં દિવસ ચાલુ છે ને કરી નાખ.
દીવાબત્તી કરવા લો.
કરું છું. મમ્મી આવે છે હવે.
એ એમ નથી કહેતો કે હાલો ભાઈ હું ફટાફટ નાહી આવું, દીવાબત્તી કરી લઉં. તરત જ પેલા વાર રહ્યો છે, પેલા ખાવાનું બતાવો, ખાવાનું બતાવો, પેલા ભૂખ લાગી છે, પેલા ખાવાનું આપો.
દિવસે સવારમાં જાવ ને એટલે મારે દીવાબત્તી કરવાના, બરોબર? પછી સાંજે છે ને આને કરવાના.
વારા એમાંય વારા.
એમાં વારા નથી, સવારે હું કરીને જાઉં, સાંજે એ કરે એમ.
સવારે હું કરું 5 વાગે.
મમ્મીએ બ્લોગ ઉતાર્યો હતો એ અને નિકોલે બ્લોગ ઉતારીને મમ્મીને બતાવી. જો કે મમ્મીએ તો એટલા દિવસનો બ્લોગ નહીં જોયો, કારણ કે મમ્મી એનો ફોન નહોતી લઈ ગઈ, એટલે પપ્પા પાસે ફોન હતો તો મમ્મીએ કદાચ જોયા હોય કે ન જોયા, પણ છતાંય કાલ જે નિકોલે બ્લોગ ઉતાર્યો અને મમ્મીએ બ્લોગ ઉતારી, મમ્મીનું રિએક્શન લેવાનું છે. <laughs> મમ્મી કેવું કહે છે કે નિકોલે કેવો બ્લોગ ઉતારતા આવડ્યો, મમ્મીને બતાવીશ, પછી મમ્મીને હું પૂછીશ નિકલાને કેવો બ્લોગ બનાવતા આવડ્યો એમ.
પૂછજે તમ તારે, એનો સારો જ બ્લોગ હોય મારા કરતા. હું કાંઈ બોલ્યો જ નથી, મને આવડતો જ નતો.
બોલવાનું હોય, શીખવાનું હોય, ફોન પકડવાનું હોય.
એ તો હું શીખી જાય તમ તારે, વાત જો તો.
વાટ જો તો વાટ જો હું શીખી જાય, જોઈશું ક્યારે શીખે છે.
ક્યાં વાગ્યા?
કાલ મમ્મી આવે એના રિએક્શન લઈ નિકુલના બ્લોગમાં. વિડીયો પસંદ હોય તો લાઈક કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો.